ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો એકદમ જોરદાર ટામેટી. ટામેટીની વાડી જુઓ તમે, એકદમ ઉમરેઠ ગામ, ડાકોર, રીંગડા. તમે જોઈ શકશો એકદમ ટામેટી જુઓ તમે, કેટલું જોરદાર ટામેટીનું રિઝલ્ટ છે. જો મેં એકદમ લાઈવ રિઝલ્ટ, કોઈ જાતને કોઈ કોકડવાટ નહીં, કોઈ વાયરસ નહીં. એકદમ આપણે નીચે ટ્રીટમેન્ટ કરાવી છે ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ, રૂટ પરિવર્તન, એક્ટિપાસી પેસ્ટ ઓર્ગો. ઉપર છે ક્રોપ પરિવર્તન, એક્ટિપાસી બ્લૂમફાસ્ટ, પેસ્ટ ઓર્ગો અને ફંગીસાઇડ. આજે જોઈ શકશો એકદમ તમે લાઈવ રિઝલ્ટ ટામેટીની વાડીમાં. તો મારા વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. આ છે આપણા ખેડૂત મિત્રની જોરદાર મહેનત. અમારું નીચે છે ટ્રીટમેન્ટ ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ, રૂટ પરિવર્તન. જોરદાર રિઝલ્ટ છે, તમે લાઈવ રિઝલ્ટ નિહાળી શકશો. તો મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. આ નંબર પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકશો. જોરદાર ટામેટીની ટ્રીટમેન્ટ, કેટલું જોરદાર ટામેટીનું રિઝલ્ટ છે જુઓ તમે. આખી વાડી જુઓ તમે, પાંચ વીઘાની વાડી છે પણ એકદમ જોરદાર રિઝલ્ટ. મારું નામ છે ચંદ્રકાંત ગોહિલ, મારી કંપની છે જય પરિવર્તન ઇન્ડિયા. તો મારી વિડીયોમાં નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. આ છે ટામેટીનું જોરદાર રિઝલ્ટ, આપણા શિયાળાના પાકની જોરદાર ટામેટી. ટામેટા પણ લાગી ગયા છે, જુઓ તમે, ઝુમકીની ઝુમકા ટામેટા લાગશે. તો મારા વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી, સબસ્ક્રાઈબ. જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ.